લાઈન એટલે બાજરામાં પાણી વારવાનું છે. લાઈટ આવી હોય તો પાણી વારતા હોઉં ને ઢોરા હોય તો ચેક કરતા હોઉં. લાઈન એટલે શું ઉપર પાણી પાણી જ ન વારતું ને? ના ના. ઓલા કોને એને બંધ ન કર્યો કોઈ? ગોતું ખવડાવી દીધું. એટલે લાઈટ આવી કે નહીં? ના, એટલે લાઈટ ના આવી. એટલે આયા હાલ બે ઘડીક બે હાલ લાઈટ આવે ત્યાં સુધી. હાલ તો આવ. ઝાટકો ચાલુ નહીં ને? ના, એટલે નથી ઝાટકો ચાલુ. તું કે કઈલા આ ઝાટકો ન ચાલુ. એટલે અલ્યા તને ઝાટકો આવ્યો? હું તો આમ તો મસ્તી કરતો હતો. હાલ હું બંધ કરતા. હાલ તો એટલે બંધ કરી નાખ્યો ઝાટકો. હાલ એટલે લાઈટ આવે ત્યાં સુધી ના બેહી. એટલે તને બહુ તો ઝાટકો ના આવ્યો ને? બહુ ના આવ્યો, ખાલી એક ગોથું ખાઈ ગયો. હું આવીને એક ગોથું ખાઈ ગયો. હાલ માર મોડું થાય, હું જાઉં. લાઈટ ક્યારે આવે?
લાય વાડીએ જોતા ઓલો નાકા વારે છે કે નહીં? ઝાટકો ચાલુ નહીં ને? નાકા વારે કે નહીં?
એટલે લાઈટ જ નથી આવી.
એ લાઈટ ના આવી?
એટલે ના, એટલે લાઈટ ના આવી, આ ઘડીક વાર બે.
મારે પાણી પાવાનું છે.
ના હો, મારે પાણી પાવાનું.
ના, મારે એનું બાજરો બાજરો બધું હુકી ગયું સાટીઓનું.
તો મારે હુકી ગયું બધું.
આ તારે તો લીલો હે જો ને, મારે તો હાવ હુકી ગયો. ઢોરાય ભાટી ગયા અડધો તો.
તેમાં હું શું કરું? આજ તો મારો વારો હોય ભાઈ, મારો વારો.
એ હા, મારો વારો લેવાનો છે. તું ગમે તેમ કરી મારો વારો લેવાનો.
તો પણ મારો વારો ક્યાં જાય ને?
આ ઈ તારો પરમ દિવસે લઈ લીધો.
ના, પરમ દિવસે નહીં.
ના.
આજ મારે જ જોતો.
ના, હા, હા. મારે જ લેવાનું થાય છે.
મારે જ લેવાનું થાય.
નકામ બાજવાનું થઈ જશે.
બાજવાનું હાલ.
રેવા દેવો, એના કરતા બાજવાનું થઈ જશે. નકામ એટલે હું
હા, કરી હાલ. એટલે હું?
Oh, no, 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 no.
અરે મારે વરવાનું છે, મારે
ના, નથી વરવાનું તારે, નથી વરવાનું તારે,
મારે વરવાનું પાણી, પાણી તો મારે જ વરવાનું.
નથી વરવાનું નથી વરવાનું,
હા, ભલે તું ખોટો લીધો હોય, પાણી તો મારે જ વરવાનું.
નથી વરવાનું, નથી વરવાનું. આજ તો તારે પાણી નથી વરવાનું.
મારે વરવાનું છે.
એટલે હું પાછો હો
નખા પડો.
અલે તું કયો આયો નોખો પડાવવા વાળો? હે, તારે હવા હે? હે હવા હે? હવા હે? હવા હે?
અરે પાણી તો મારે જ વારવાનું થાય છે.
હવા હે? હવા હે એટલે તારે હવા હે એટલે તારે
એટલે તારે ને વારવાનું થતું.
એટલે તારે નો વારવાનું થતું, એટલે તારે નો વારવાનું થતું. એમાં નાને બેન છૂટાઈ ન પડાવવા જવે. લે હું ભાગી દઉં. ઊભો રે, ઊભો રે.
આ તારે વારવાનું થતું જ નહીં.
એટલે આજ તો મારો વારો હતો, તને ક્યાં વારવાનું?
ના જો ને મારા બધું આ ભાટી ગયા ઢોરા.
તો ઢોરાને પાણી ને એવું લેવા દેવા.
હા હા, મારે વારવાનું થાય છે.
આ તો બાજુ એ પાછું.
ના, હું મારા ભાઈને બોલાવવા જઈશ નકર.
આ તો બોલાય જા.
આ ભાઈને ક્યાં બોલાવવા જવાનું હોય? ભાઈને ભાઈને ક્યાં આવે? આ ભાઈને માર બોલે લઈ ગયો પછી ખાવ છે.
No, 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 no.
પાણીના લપમાં તો આ નહીં, મેં માથામાં થોડુંક લાગી ગયું. નો આવ્યો હોત તો કાલ વાર દીધો હોત તો તે મારે તને કેમ બચાવો? પાણી બાણી આયા કઈ હે નહીં, નકરે તને બચાવે. એટલે અહીંયા પડ્યું જ છે ને.
મને કોને પાણી દીધો તો?
વારું હજી તારે પાણી
પાણી લપમાં તું હમણે મને ટાર દે. કા હું કાલ પાણી વાળી લઈશ. હાલ તું આજ વાળી લીજે. ક્યારે વારીશ તું?
અત્યારે જ પાવર આવે ઈ ભેગો જ.
અત્યારે? હા, તો હાલ વાળી લીજે તું.
નો બાજવાનું હોય તો નો આવતા હોય તો
પણ તારે મને વારવા દેવું તું ને.
ત્યાં જ મારો વારો હતો. એટલે
સીનો ને શનિવારે તારો વારો આવે.
ત્યાં શનિવાર તો.
હું તમને છૂટા પડાવવા આવ્યો ને તે તમે મને મારવા માંડ્યા એટલે હું ભાગી ગયો. જી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.